દારૂની હેરાફેરી કરતા પોલીસે બે વ્યક્તિને પકડી પાડવામાં આવ્યા છે અને તેની તેમના કબજામાં રહેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલો અને બિયરના ટીમ જપ્ત કર્યા છે પોલીસે ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબ્જ કર્યો છે મળતી માહિતી મુજબ લિંબાયત પોલીસની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગ હતી તે દરમિયાન ખાનગી અને વિશ્વસનીય બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ જોરુભા અને પોલીસ કોન્સ્ટેબલ કૃપાલસિંહ ખોડુભાએ પિયાગિયો એપ કંપનીના ટેમ્પોમાં ભારતીય બનાવટના દારૂની હેરાફેરી કરતાં બે ઇસમોને ઝડપી પાડ્યા હતા ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની એક હજાર બસો છન્નું નાની બોટલો અને બિયરના ટીન જેની કુલ કિંમત રૂપિયા બે લાખ રૂપિયા થાય છે સાથેદારોની હેરાફેરી કરવા માટે ઇસ્માલ કરવામાં આવેલા વાદળી રંગનું પિયાગો આપે કંપનીનું ટેમ્પો જે નિદાજિત કિંમત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ છે તેમજ એક મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ ચાર લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો